હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હાઈ પ્રોટીનથી ભરપૂર ને બધી જ મીઠાઈને ભૂલી જાવ તેવી ને માખણ જેવી સોફ્ટ ટેસ્ટી મગ દાળની બરફી. અને ખાસ વાત તો એ છે કે દાળને પલાળવાની ઝંઝટ વગર અને ખૂબ જ ઓછા ઘીમાં ઓછા સમયમાં બનીને સુપર સોફ્ટ તૈયાર થશે. વડીલો પણ ખાઈ શકે તેવી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી બનશે. તો ચલો મારી સાથે મગ દાળને પલાળવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી સુપર હેલ્ધી મગદાળની બરફી બનાવવા માટે લઈશું મિક્સર જાર. તેમાં 1 કપ મગની મોગર દાળ લેવાની છે. તમારે ઘરમાં રહેલ કોઈ પણ વાટકી માપ માટે સેટ કરી લેવાની. આ દાળને મેં કપડાથી પહેલાં સરસ સાફ કરીને જ લીધી છે. હવે તેને પીસી લઈએ. તો આ રીતના હલકો કરકરો પાવડર તૈયાર કરવાનો છે. બસ આ જ રીતના આપણે દાળને પલાળ્યા વગર કે લોટને પલાળ્યા વગર જ ઇન્સ્ટન્ટ બરફી બનાવીશું. હવે બરફી બનાવવા માટે પેનમાં અડધો કપ ઘી લેવાનું છે. 1 કપ દાળની સામે અડધો કપ ઘી લીધું છે. બિલકુલ ઓછા ઘીમાં આ બરફી તૈયાર થઈ જશે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમારે વધારે ઘી નાખવું હોય તો 1 કપ પણ નાખી શકો છો, તમારે વધારે ઘીમાં બનાવવી હોય તો. ઘી ગરમ થાય એટલે આપણે જે મગની કરકરી દાળ દળી છે તેને બાઇડિંગ લઈ આવવા માટે 2 ટેબલ સ્પૂન બેસન એડ કરીને તેને હલકો શેકી લઈએ. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાનો. માત્ર આ રીતના બબલ્સ આવે અને શેકાવાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ આપણે તેને શેકવાનો છે. હવે આપણે મગની દાળનો લોટ પીસીને તૈયાર કર્યો છે તે એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરીને તેને શેકી લઈએ. લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું ને સતત હલાવતા રહીને શેકી લઈએ. લોટનો કલર બહુ વધારે ચેન્જ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મગની દાળનો કલર પીળો હોય છે એટલે આમાં આપણે કોઈ પણ પ્રકારના ફૂડ કલર ઉમેરવાની જરૂર નહીં પડે અને વધારાની કોઈ મહેનત પણ નહીં કરવી પડે. આપણે મગની દાળને પલાળી નથી તો તમને થશે કે મગની દાળ સોફ્ટ કઈ રીતના થશે? તો મિત્રો, આગળ હું તમને એક ટ્રીક બતાવીશ જેનાથી મગની દાળ એકદમ સરસ સોફ્ટ થઈ જશે.
તમે ક્યારેય મગની આવી સુપર સોફ્ટ બરફી ન બનાવી હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટીની સાથે હેલ્ધી પણ બનશે. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ લોટ છૂટો છૂટો થતો જાય છે. તો આ સ્ટેજ પર લોટને થોડો કૂક કરવા માટે અડધો કપ પાણી એડ કરીશું અને તરત જ તેને ઢાંકીને 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. એટલે જે દાળની કણી છે તે બધી જ સરસ બફાઈને સોફ્ટ થઈ જશે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, પાણી મગના લોટે બધું જ એબ્ઝોર્બ કરી લીધું છે અને મગની દાળની કણી છે તે ફૂલીને સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે તેને સતત હલાવતા રહીને શેકી લઈએ એટલે લોટમાંથી બધી કણી છે તે અલગ અલગ થઈ જશે અને બરફી આપણી સરસ દાણેદાર તૈયાર થશે. જો આ સ્ટેજ પર તમને એમ થાય કે ઘી ઓછું છે તો તમારે વધારે ઘી એડ કરવું હોય તો કરી શકો છો. હું 2 ચમચી ઘી એડ કરું છું. તમારે વધારે કરવું હોય તો જ એડ કરવાનું, નહીંતર કોઈ જ વધારે ઘીની જરૂર નથી. સતત હલાવીશું એટલે લોટ છે તે આ રીતના છૂટો છૂટો થઈ જશે. તમને નજીકથી બતાવું તો દરેક કણી છૂટી છૂટી દેખાય છે આમાંથી. હવે આમાંથી એકદમ સરસ સોફ્ટ અને દાણેદાર બરફી બનાવવા માટે આપણે એક સિક્રેટ ચીજ ઉમેરીશું, તે છે 1 કપ દૂધ. અહીંયા તમે દૂધ ફૂલ ફેટ કે ફેટ વગરનું કોઈ પણ દૂધ તમે લઈ શકો છો. દૂધને સારી રીતના મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર મિક્સ કરવામાં થોડી સ્પીડ રાખવાની છે, કારણ કે મગની દાળ દૂધને તરત જ એબ્ઝોર્બ કરીને આ રીતે થીક થઈ જશે. તમે જુઓ, 1 મિનિટ ના થઈ ત્યાં જ દૂધ બધું જ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આ રીતના થીક થઈ જાય એટલે આપણે 1 કપ ખાંડ એડ કરીશું, થોડો ઇલાયચી પાવડર ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ છે ને એકદમ સહેલું માપ બરફી બનાવવા માટે 1 કપ મગની દાળ તો તેની સામે 1 કપ ખાંડને 1 કપ દૂધ અને અડધો કપ ઘી અને અડધો કપ પાણી. ખાંડ તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. મિક્સ કરીશું એટલે ખાંડ મેલ્ટ થવા લાગશે. સતત હલાવીશું એટલે ખાંડ લોટમાં મિક્સ થઈ જશે, એટલે કલર પણ હલકો લાઇટ થઈ જશે અને ઘી પણ છૂટું પડવા લાગશે. આ બરફીમાં તમારે ચાસણી લેવાની પણ ઝંઝટ નથી. આ બરફી બનાવવી ખૂબ જ સહેલી છે. હજુ થોડા ખાંડના ક્રિસ્ટલ દેખાય છે તો હજુ ગેસની લો ફ્લેમ પર સતત હલાવતા રહીને મિક્સ કરીશું, એટલે જેમ જેમ ખાંડ મેલ્ટ થશે તેમ તેમ બરફીમાં એક સાઇન આવવા લાગશે.
આ સ્ટેજ પર તમારે થોડું ઘી એડ કરવું હોય તો કરી શકાય. મેં આગળ કર્યું છે એટલે અત્યારે કરવાની કોઈ જ જરૂર નથી. સરસ શાઇન આવે છે અને થિકનેસ પણ પરફેક્ટ આવી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં સેટ થવા માટે મિક્સરને પાથરી દઈએ. સ્પેચ્યુલાથી આ રીતના પાથરી દઈએ. મિત્રો, મગની દાળ પ્રોટીનથી ભરપૂર હોય છે, તો ક્યારેક આવી હેલ્ધી ટેસ્ટી બરફી જરૂર બનાવજો. એક જ વારમાં તમારાથી પરફેક્ટ બની જશે. કોઈ ચાસણીની પણ ઝંઝટ નથી અને વધારે ઘીની પણ જરૂર નથી. ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ અને કેસરથી સજાવીશું. ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમારે કોઈ મહેમાન તાત્કાલિક આવે તો ફટાફટ બની જાય તેવી બરફી છે અને મહેમાન પણ વાહ વાહ કરશે, કારણ કે ટેસ્ટી જેટલી બને છે. ઉપરથી ડ્રાયફ્રૂટને થોડા પ્રેસ કરીશું. હવે 10થી 15 મિનિટ ઠંડી થવા દઈશું. 15 મિનિટ પછી જોઈએ તો બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો તેને મનગમતા શેપમાં કટ કરીશું. તમે જોઈ શકો છો કે હું કટ કરું છું તો ફટાફટ કટ થાય છે. તેનો મતલબ કે આપણી બરફી સુપર સોફ્ટ બની છે. તમને એક પીસ લઈને બતાવું તો તે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જાય છે. છે ને શાનદાર મગદાળની બરફી? તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને બાકી. તો વાટકો નીચે બનાવો ફટાફટ. એક પીસ તોડીને બતાવું તો છે ને માખણ જેવી સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી અને દાણેદાર. તો જરૂર ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.